સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચલો, આજે અમરધામ આશ્રમ પર મહત્વની મીટિંગ અને મહત્વનું એક ઇન્ટરવ્યુ.
ધોરાજીનું હાલે.
શરૂઆત જ ધોરાજીથી થઈ.
ધોરાજીનું ઇન્ટરવ્યુ.
એકને ધોરાજીનું ઇન્ટરવ્યુ કરવું, એકને ઢાંઢણીનું કરવું. હવે મારે જાવું ક્યાં? હે હંસાબેન, આપણે પાડ ગામનું કરવાનું તો આ ઇન્ટરવ્યુમાં બેસી જાવ આ બાજુ ખાટલે. હાલો તો દક્ષાબેન, તમને અમરધામ આશ્રમ પર કે મૂકી દે.
ધોરાજીનું હાલે, ધોરાજી. હવે કયો.
તો તમારું નામ શું છે?
મારું નામ દક્ષા બા.
દક્ષા બા.
બા.
અને તમારું મૂળ ગામ કયું?
મારું મૂળ ગામ ગોંડલ.
લે,
મૂળ ગામ ધોરાજી.
મૂળ ગામ ધોરાજી.
હમ.
એ ધોરાજી તમે શું કરતા હતા?
ધોરાજીમાં મારું મકાન હતું ને, તો હું નિશાળે જતી, લેસન કરતી, ટ્યુશનમાં જતી મકવાણા સાહેબમાં, અને આવીને લેસન કરું, ટ્યુશનમાં રમતી.
બે ચોટલા વાળીને ચુકુક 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 જાતી એમ એવું બધા કહેતા હતા.
હમ, કહેતા હતા, સાચી વાત છે.
સાચી વાત છે.
હમ.
તમને અમરધામ આશ્રમ કેવું લાગ્યું?
સરસ લાગ્યું, સારી લાગ્યું.
કેટલું સારું લાગ્યું?
બહુ આટલું આટલું.
ઓહો, એટલું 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 એટલે ફલવાડો છો મને?
ના, ફલવાતી નથી, સાચું.
સાચું.
હમ.
સરસ. હવે ક્યાં જશો અહીંથી સીધા?
હરમરિયા.
લે, મેં તો કીધું હમણાં કે ધોરાજી, તો હાલો ગાડી તૈયાર જ હતી.
હરમરિયા જઈને પછી ત્યાંથી મને ધોરાજી બતાવવાનો તે વાદો કર્યો છે.
હરમડિયા જઈને ધોરાજી બતાવવાનો વાદો કર્યો છે.
કર્યો છે ને?
પણ તમે ને પીયુ બે ધોરાજી રહેવા વયા જાવ ને, પછી આ તમને રોટલી કરી દે ને પાણી ભરી દે ને ખવડાવશે ને હાચવશે.
ના. હમ. હા, પછી મને શેરવા લઈ જાજે તારે.
પણ તમે આ બેન ને ઓળખો છો?
મને નથી.
એનું નામ એ દક્ષાબેન છે.
હમ.
આ બાજુ આવતા રહ્યો.
ઈ દક્ષા, હું દક્ષા.
હા, ઈ દક્ષા ને હું દક્ષા.
તમે નથી કીધું, એકને મૂકવા ગયા ને એકને લઈ આવ્યા ધોરાજીમાંથી.
હા શું છે દક્ષાબેન, તમારું પણ હાર્દિક સ્વાગત છે.
હા. અરે માતા જતા ને. અરે આ પૈસા કેવા આવે બધા લઈ લીધા.
પૈસા દ્યો છો? લ્યો લ્યો.
આપણે ફરવા ક્યાંથી જવાનું બીજમાં?
એમની આ દક્ષાબેન ને પૂછો, તમે ક્યાં ગામથી આવ્યા છો એમ.
તમે ક્યાં ગામથી આવ્યા છો?
કોણ હું? તો જલપાબેન ભેગી રહું.
હે, તમારે
એમ પૂછો તો જલ્પાબેન તમારે શું થાય?
જલ્પાબેન તમને શું થાય?
તો એમની સામે કેમ બોલીને જવું?
આય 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 પૂછો.
જલ્પાબેન તમને શું થાય?
મારી મોટી બેન.
અને તમને શું થાય?
હાલો, સબ કુછ આવું કરી નાખ્યું.
જલ્પાબેન તમને શું થાય?
મને બધી થાય.
હું બધુંય?
બધુંય.
શું બધુંય?
બધુંય.
બધુંય એટલે
બધુંય. કુટુંબમાં બુટુંબમાં બધાય બધાય બધાયમાં બધુંય.
સબ કુછ, બધાયમાં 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 બધુંય.
બધુંય.
શું છે માતાજી, હવે શું કરશું આપણે?
ઘરે જ
ઘરે જાવું. ક્યાં ઘરે જવાનું?
તેને ઘરે જ આવે છે.
ઘરે ઢાંઢણી.
ઘરે ઢાંઢણી. અહીંયા કોણ રહે?
હું રે
પછી તમારી હારે
ઘરવાળા ઘરવાળા
ઘરવાળા ક્યાં છે?
અહીંયા ગામડે છે. એકલી રખડતી હતી તો કેમ જાઉં? ત્યારે એ લોકો ના
ઘરવાળા ક્યાં આપણને સ્વીકારવા તૈયાર છે?
સ્વીકાર છે. બે વર્ષથી તો અલગ રહું છું, ક્યાં જવાનું?
કોન્ટેક્ટ કરવો છે ફરી પાછો?
છોકરા છે બે તો ત્યાં મારું ઘર છે, જમીનમાં ભાગ નથી આપ્યો તો મારા ઘરમાં તો જાકારો ન આપે.
છૂટું થઈ ગયું છે?
ના ના, જમીનમાં ભાગ નથી આપતા ને એના માટે.
તમારે છૂટું નથી થયું? ડિવોર્સ થયા છે?
ના, હું આઠ વર્ષથી મારી સાથે રહેતા હતા. મને દારૂ પીને હેરાન કરતા હતા, ઈટ મારીને માથું ફાડી નાખ્યું હતું. બહુ દુઃખ આપતા હતા અને બહુ હેરાન કરતા હતા. પછી આઠ વર્ષથી દીપક ઝાલા કાથરોટાના છે ને, વલ્લભ દાઢીનો ભત્રીજો, એને મને રાખી આઠ વર્ષ. પછી હું ગાંડાની જેમ રખડવા માંડી.
એમ નહીં, આઠ વર્ષ એને રાખી તો તમે અહીં છૂટું કર્યા વગર અહીંયા એની હારે ગયા હતા?
અહીંથી છૂટું ન કરે ને, એ તો ખાલી આમાં મામા ફૂઈના હોય એટલે કાગળમાં ખાલી એમ કહે કે હું તને સહી કરી દઉં જ્યારે હોય ત્યારે. આમ પાંચ માણા એના ભેગા કરીને પાંચ માણા અમારા ભેગા કરી, એટલે મારા મોટા પપ્પાના વડીલ બધા એમ કે સહન કરો. હવે કેટલાક ટાઈમ સહન કરવાનું? છોકરા મોટા થઈ ગયા તો સહન જ કરવાનું. આઠ દસ વર્ષથી સહન કરતી હોય. મારા સસરાએ નવ લાખ નાખ્યા, હાજી કરી, પછી સસરા ગુજરી ગયા, પછી પપ્પા ગુજરી ગયા, પછી કોઈ ધ્યાન ન દેતું. પછી આને તેમ કે હું રાજા થઈ ગયો. સાસુને દબાવે, દેરાણીને દબાવે, દેરને દબાવે.
અત્યારે ઢાંઢણી રહે છે? શું નામ છે આખું?
હા, આ ગંજીવાળા મકાન છે અમારું. ઢાણીમાં તો હું એકલી જ રહેતી હતી, સિલાઈ કામ કરતી હતી, ત્યાં અમારા ઘરવાળા સાથે રહેતી હતી. પછી આ ઢાણી રોજ સવાર વયો જાય, સાંજે આવતો રહે. મારા દેરાણી જમીન ખવડાવીને મોકલી દે. પછી મારા દેરાણી એમ કે હું હા, મારી નણંદ મોટી છે ને, એમ કે હું હાજરી છું.
તો એ રાજકોટ રહે છે કે ઢાંઢણી રહે છે?
અત્યારે તો અહીંયા રહેતા કાંઈ રહેતા મને કેમ ખબર પડે.
તમારે ક્યાં જવું છે? ઘરવાળા ભેગું જવું છે કે અલગ એકલા રહેવું છે?
મને અલગ એકલી રહીશ.
પછી શું કરશો? ખાવા પીવાનું ગુજરાન કઈ રીતે ચલાવવાનું એકલા રહીને?
સિલાઈ કામ.
તો પછી અહીંયા મશીન લઈ દો ને અહીંયા સિલાઈ કામ કરો તો શું વાંધો?
મને એક મોટા મોટો સાહેબ હતો ત્યારે, મારા પપ્પા જીવતા ત્યારે, મારા સસરા નતા જીવતા ત્યારે. મોટા મોટો સાહેબ કહે કે તું મારી કોર થા, તો તું જે પગલું કે ને તમે કેમ કહેશો કે તું મક્કમ થઈ જા. તો મને સાહેબે મક્કમ કરી કે તું જમીન મિલકત બધું આપી દઉં તમને, તેવડાનું વ્યાજ ખાવાનું બેઠું બેઠું. આ જમીનનો ભાગ નથી આપતા બે છોકરા છે, સાઠ વીઘા મારા ઘરવાળાના નામની જમીન. ત્યારે પછી સાહેબ અનિલ પરમાર, આ અનિલ અનિલ લક્ષ્મણભાઈ પરમાર સુબેદારનો છોકરો છે.
ઢાંઢણીમાં નામ શું છે? આખું નામ? અત્યારે અહીંયા આવીએ છે?
ધાણી જતા આવતા હોય જમીન મિલકત છે એટલે, અને અહીંયા ગંજીવાડામાં રહે શેરી.
તમે અત્યારે જાઓ તો તમને સ્વીકારે?
એ તો કેમ ખબર? એ તો મારું ઘર છે તો હું તો રહી જ શકું ને, મારો હક લાગે. ત્યારે એ લોકો મને હક ન થાય. મારો હક તો હું હાસિલ કરીને જ બેસીશ. મારું ઘર છે અહીંયાથી કહી દઉં તું વહી જા નીકળ, મારું ઘર છે. તમે કેમ કહો તો આ ચાંદલી આશ્રમ મારું છે, હું હકથી કહી શકું, મારા હકથી હું કહી શકું.
લડશો?
હા, હું ત્યાં મારા ઘરે અત્યારે હું જાઉં ને હાલમાં, મારી દેરાણીને કોઈને બોલવાનું નહીં, કાંઈ નહીં, મારા ઘરમાં કોઈ નહીં, આવો તો આવો જાઓ. દીપક ચાલે મારા ઘરમાં પગ નહીં, છોકરો મારા ઘરમાં પગ નહીં.
કોઈ નહીં, મારી રીતે.
પણ તમે લડશો?
હા, કમાઈને ખાઈશ હું મારું પોતાનું. હું સિલાઈ કામ કરીને આટલા આઠ વીસ વર્ષથી દસ વર્ષથી હાલો સસરાઈ હાચવી, પછી પાંચ વર્ષ સાસુએ હાચવી, પાંચ વર્ષ પછી છોકરાને એમાં સાસુ હાચવતી.
દક્ષાબેન, મારું કહેવાનું શું છે સાંભળો તમે.
પછી આઠ વર્ષનો છોકરો જો સિલાઈ કામ કરીને કોઈ બટેકા આપે, કોઈ બકાલો આપે ને આઠ વર્ષનો છોકરો કર્યો ને એટલી મક્કમ થઈને રહેતી હતી તોય નહોતો સુધરતો.
મારું દક્ષાબેન કહેવાનું એ નથી, મારું કહેવાનું એ છે પછી તમે ઘરે જાત મહેનતથી ઘરે રહી શકશો, પછી બહાર નીકળી જાઓ ને પાછા રોડ ઉપર રખડતા ભટકતા હેરાન થતા થાવ તો મારે શું લાઈન લેવાની?
રોડ ઉપર જો જો મને અંદર જો દીપક ઝાલાય નહીં આવે, એને ફુલાર કરી લીધા, મને છેલ્લે છોડી દીધું. પછી હું ગાંડાની જેમ રખડવા તો મને આઠ
વાત ઈ છે કે ઢાંઢણી હું મૂકવા આવું ઘરે, પછી તમે કાયદાકીય લડત લઈને તમે રહ્યો, પછી તમે પાછા રોડ ઉપર હેરાન થવા જશો તો શું કરવાનું મારે?
હા હાલો હાલો ઈ ઈ ઠીક. અત્યારે ઉભા રહ્યો ઉભા રહ્યો, તમે વાત સાંભળો. હું
તો એના કરતા હું તમને અહીંયા મશીન લઈ દઉં. સાંભળો મારી વાત, તો અહીંયા બધાયની વચ્ચે તમને રહેવામાં શું વાંધો?
બરાબર.
એકલવાયુ જીવન જીવવું,
ઉભા રહ્યો, બે બે મિનિટ ઉભા રહ્યો. જો ત્યાં દીપક શબ્દ ન બોલે, બધે હાલવા દીધું, બધું હાલવા દીધું.
બધું ભૂલી જાઓ અત્યારે, બધું ભૂલી જાઓ અત્યારે. હું તમને ખાલી કહું એટલું યાદ રાખો, એકલવાયુ જીવન જીવવું અને પાછું હેરાન થઈને રોડ ઉપર આવવું અને પાછું મારે જ ઉપાડીને તમને અમરધામ આશ્રમ પર લઈ આવવા, એના કરતા અમરધામ આશ્રમ ઉપર રહી તમને સિલાઈ મશીન લઈ દઉં, તમે તમારા પગભર થાવ અને તમે બધી રીતે આર્થિક રીતે સક્ષમ થઈ જાવ, પછી તમે રૂમ રાખીને રહ્યો તો તમને શું વાંધો?
તો માને
જો ત્યારે આ તમે કહો છો ને ઈ જ હતું બધું.
ત્યાં તમે એકલા, સાંભળો, એકલા રહ્યો આખો દી, તમે કામ કરો, એકલા રહીને મગજ ખરાબ થાય, હાજા માંદા થાવ, કોઈ આવે ન આવે, તો અહીં બધાયની વચ્ચે રહી અને તમે કામ કરો.
હા
હું ગૃહ ઉદ્યોગમાં તમે જી કયો એ તમને કરી દઉં, તો તમને શું વાંધો?
હા, જો મારે મને વાંધો નહીં.
તો ન્યા જો એમાંય મારે અહીં જો ઈ ઈ નથી કે મોટામાં સેટું હતું
પણ એમાં ઈ જિંદગી શું છે? એકલું રહેવું છે? એકલવાયુ જીવન જીવવું છે?
આને ક્યાં છે
તો મારી ઈ મારી તકલીફ ન હોય કોઈ વસ્તુની.
બેન? આને તમે લઈ આવ્યા
એટલે હું એકલી રહું ને તો આઠ વર્ષ મેં એકલી રહી છે એમ જ.
એ નહીં, તમારે જેમ રોડ પરથી જ લાવી છું બા.
હે?
હા,
ખાલી ત્રણ ચાર દિવસ આવે કે મારો ઘરવાળો છે ને મારું કોઈ નામ ન લે એટલું જ આવે.
નો આવે કોઈ
અત્યારે હું જાઉં ને મારી રાણીની પગલા તો એ મારી સામે ન આવે બસ.
તો ઈ ઈ તો કેમ બેન શક્ય બને?
કા એને શું કામ આવવાની જરૂર? આઠ વર્ષ મને રખડાય, મેં કમાઈને આપ્યું. આ એક બે ત્રણ અઢી દોઢ લાખ જેવું મેં કમાઈને આપ્યું. આઠ વર્ષમાં કેટલા દસ હજાર પગાર ગણો એક મહિનાનો, તમે કેટલા લાખ કમાઈને આપ્યા? દસ હજાર દર મહિનાનું દસ હજાર ગમે ગમે એ હાલો, એક મહિનો નો બે મહિનાનું કામ તો દસ ક્યારેક જ એને ભાડું કર્યું હોય.
બધી વાત બરોબર, તમે ઘર ચલાવ્યું, તમે કમાણા, તમે બધુંય કર્યું.
તો હવે તો હું ફૂલ હાર કરી લીધા ને મારી યાર કોઈ સંબંધ નહીં બસ. મારે મારા છોકરાને જો આવવું હોય તો આવે, ન આવવું હોય તો કાંઈ નહીં. મમ્મી કહે તો ભરજો ને શેરી નંબર આઠમાં જયંતિભાઈ.
હું ઘરે લઈ જાઉં, સાંભળો, તમારું દ્વારકા વાળા કેસ જેવું છે. ઘરે લઈ જાઓ અને માનો કે ઘરે આવવા ન દે કે ઘરે સ્વીકારે નહીં, તો પાછા આશ્રમે આવી જશો?
શું કામ? હા આવી જાવ ને, તમારો નંબર મોટે યાદ છે નવ.
એમ નહીં, હું જ મૂકવા આવીશ ઢાંઢણી, પણ નો સ્વીકારે.
હા શું કામ શું કામ ન સ્વીકારે?
જો
સાત ફેરા ફેરી જો, શું કામ ન સ્વીકારે? કેમ ન સ્વીકારે?
શું કામ? એનું કારણ બોલો. હું લડવા તૈયાર છું. મને હાઈકોર્ટમાં લઈ જાય ને તો મને જવાબ દેવા તૈયાર છું. મેં એના હાટું બધું સહન કર્યું છે. આઠ ઈંટમાં ઈંટ આ રહી, માથામાં મારી લઉં, હાલો તમને એ હાલતમાં તમે એકલા સિવિલમાં જાઓ ને દાખલ થઈ જાઓ ને એકલા ટાંકા લ્યો તો શું કરવાનું? અહીંથી લોહી લોહી પૈસા હોય, એટલી હિંમત તો છે મારામાં, બીજી શું હિંમત હોય? બધું સહન કર્યું.
આ બધું લડી લડી પૂરેપૂરા લડ્યા હોય ને
ચાલો આમાંથી આમાંથી
નહીં લડી લે
પછી માણસ મેન્ટલી છે ને ગાંડા કરી નાખે, ગાંડા હોય નહીં.
નીકળ્યા છે બહાર. આમાં ગાંડી કરીને રાખે એમ કે ક્યાંય ઘરની બહાર નહીં જવાનું. દીપક ઝાલા એને ખબર જ છે કે દીપક ઝાલા એ નજરે જોયું છે, ત્યાં લોહી વાળી પડી હતી કે મારાથી
બેન
તો દીપક ઝાલા ઉપર કેસ કરો હવે.
નથી.
હાલો હું તૈયાર તમારી યાર.
દીપક ઝાલાએ કાગળિયા જ ન કરાવ્યા. ખબર છે કે ઘરવાળો દારૂ પીતો હતો ને આવી રીતે રોડ ઉપર પડ્યો, ઓલો લઈ જાય ને એટલે આને ફાયદો ઉઠાયો. અને દીપક ઝાલાને ખબર જ છે ગામમાં પડી,
હવે બધું સમજાય ને.
છે ને
હવે સમજાય.
આમ પડી હતી. મને મારા મારા માણસો ન દેખાય, છોકરાને કીધું વયા જાવ મારા સામે.
છે ને
આઠ વર્ષ રાખીને પછી એને બીજી ત્રીજી વ્યક્તિ બીજી વ્યક્તિ હારે લગ્ન કરી લીધા એવું કર્યું ને.
હા, હવે ત્યાં એમ કે છે રાનુ નામની છોકરી છે એની હારે ફેરા ફેર. હવે એ તો ત્યાં તો હું આઠ વર્ષથી રહેતી, તો મમ્મી ઘરે અમિતભાઈ મમ્મીએ મોકલ્યા. હવે કે ત્યાં એક રાનુ નામની છોકરી એની હારે લગ્ન કર્યા.
સેમ વસ્તુ જાગુબેન જેવી છે કે જે તે ટાઈમે આને ત્યારે મેં સમજાવ્યા હતા કે તમે આને છોડીને આની ઉપર લીગલ એક્શનમાં આવો, ત્યારે એમ જ હતું મારો દીપ મારો દીપ.
હવે મને થોડી ખબર હતી રાનુ હારે લગ્ન કરવાના છે. હવે તમે આવો અત્યારે, બરોબર છે? હે જલપાબેન, અત્યારે તમે બરોબર છે, સવાર કામે થાય કપાય કાપે.
જો હવે સાંભળો તમે
હવે દીપ ક્યાં જતો હોય કેમ ખબર
મારી વાત સાંભળો તમે, આ બધું આપણે કરશું પણ વેકેશનના સમયમાં હજી તમારે મને એકાદ મહિનાનો સમય દેવો પડે.
હા, હું દઈશ.
કોને તમને? હા ભલે ને.
હા, હું ફ્રી થાવ પછી હું તમારે ભેગી આવું.
હા, હું દઈશ, હું દઈશ, હું દઈશ,
અને જો આમાં આમાં અમારા ઘરમાં
આપણે શું કરવું છે તે હું દઈશ.
હું દઈશ.
આપણે તો હરમડિયા રહેવાનું મારે ભેગું,
મેં તો લગ્ન જ નથી કર્યા.
એ સારું છે બા,
આમાં એવું છે જલપાબેન,
ના વાંધો ન કાંઈ, આપણે મરી જાય નથી આવજો, મારું કઈ નથી.
એવું નહીં બોલવાનું.
એટલે હા, હું છે મને ટીવી લઈ દે ને આપણું હું આપણે અરમરિયા રહેવાનું બે મહિના.
હું છું.
जो शादी न कर, शायद मेरे शादी का ख्याल दिल में न आयो.
લગ્ન કરવા ઈ ખરાબ નથી, પણ લગ્ન કર્યા પછી પાત્ર જો પાત્ર સારું મળે તો જીવન સ્વર્ગ જેવું થઈ જાય.
માથાનો ભટકાઈ જાય આના જેવો.
લે
શાયદ મેરે
હવે જલપાબેન હું ઈ એક વાત
ઉભા રે ઉભા રે બા ઉભા રે.
હવે મારી વાત સાંભળજો. તું ખાધી ને પંદર દિવસ કેટલી ભૂખ હશે? પંદર દિવસ પોલીસ સ્ટેશનમાં રહી, કોઈ ખવડાવે તો એ ન ખાધું, એ કાંઈ ન ખાધું, બરોબર?
પણ હવે તો તમે સ્વસ્થ થઈ ગયા,
આપણે પેલાની વાત થોડીક કરી, પછી અહીંથી બાપુના આશ્રમમાં ગઈ, હે તો દવા કેમ નથી ચાલુ?
જશીબેન,
માણસો નસું ખેંચે, અહીંયા બેસ ને આમ કર ને ઓલું કર ને આમ કર ને, આ નસું ખેંચે ને એટલે અત્યારે કાં દુખાવો ન થતો? અત્યારે કેમ દવા ચાલુ નથી આપણા આશ્રમમાં? અત્યારે બહારે મારી લેતી હતી ને આમ કરતી હતી ત્યારે, અત્યારે કાં બહાર કાંઈ નથી
સરખા થઈ ગયા તમે, સરસ થઈ ગયા હવે. એટલે પણ હું મને ખાલી એટલું જવાબ દ્યો, જૂનું યાદ કરીને મગજ બગાડવો છે કે હવે નવી જીવન જીવવાની શરૂઆત કરવી?
એમને. અહીંયા અહીંયા મને નવું જીવન.
ના,
દીપક ઝાલા નહીં મારી સામે હવે નહીં, બસ મારી જિંદગી મારું ઘરે ઢાળણી.
હવે નહીં. દીપક ઝાલા ઝાલા દરબાર.
દીપક ઝાલા મારી સામે નહીં, એને કે આવતો જ નહીં કોઈ દી, પૂરું થઈ ગયું. મારી સામે ગામમાં મોઢું મને ન બતાવે કોઈ દિવસ. છોકરો મોટો છોકરો મારી સામે નહીં, છોકરો મોટો છર્યું લઈને ફરે એમ કે આમ છે ને તેમ છે.
પછી પાછો ત્યાં નવા બાપ પાસે જાય. મોટો પીએસઆઈ થઈને એવો ફોર વ્હીલ લઈને એવો મસ્ત આવ્યો ને પોલીસ સ્ટેશન, મને કે તારે શું કરવું છે હવે? મને એમ કે, મેં કીધું ઓહો, મારો છોકરો જો કેવડો મોટો થઈ ગયો.
મોટા છોકરા ભેગું રહેવું છે તમારે તો મોટા છોકરાને કહીએ કે તાર મમ્મીને લઈ જાય.
પણ મોટો છોકરાને દાદી ભેગો પહેલેથી રાખ્યો છે, હવે એને કાકા સાથે રહેતો હોય, બરોબર છે, વ્યવસ્થિત રહેતો હોય, આમ વ્યવસ્થિત તો રાખવો પડે ને. છોકરા આમે ભિખારી જેવી જિંદગી જીવી, હું થોડો એને ભિખારીની જેમ રાખું. પહેલેથી સોંપી દીધો છે મારા સસરા હતા ત્યારે. નનકાને એક આઠ વર્ષનો મેં કર્યો સિલાઈ કામ કરીને, જેના એના કપડાં સીવી સીવીને આઠ વર્ષનો કર્યો. મને તકલીફ નહીં પડી હોય ત્યારે.
નહીં, હું તો બહાદુર છું.
રવાય નહીં. હા, દક્ષાબાની જેમ બહાદુર બનવાનું.
મારે કોણ છે?
હું છું, હું બહાદુર છું.
આખો દી પગ વગર બેઠી, મારે કોઈ છે?
અમે ક્યાં ગયા તો?
અમારે કોઈ નથી.
લે,
તમે જો એવું છે બેન,
એ મોટો છોકરો બધા એમ કે
હા તો મારી યાર રહેવાનું ને,
આપણે થયું ત્યાર પછી આપણે મેં નથી જોયો.
પછાડી ન કરતા કોઈ દી.
શાદી લગ્ન કરવાના એમ.
મને પાંચસો રૂપિયા આપ્યા.
નહીં નહીં નહીં,
કાંઈ નહીં, હવે અહીં જેમ કરવું એમ. મોટો છોકરો ફોર વ્હીલ લઈને ફરે છે, મેં કોઈ દી ફોર ફોર વ્હીલ મેં નથી જોઈ એને
સરસ. દરેક સ્ત્રીની કંઈક અલગ અલગ કહાની હોય
ઉપર વાળાને યાદ કરો
કે ક્યાં ફોર વ્હીલ લઈને ફરતો હોય.
અને જેટલું તમે
કે દેને વાલા બેને વાલા કોણ હે? બોલો ઉપર વાલો.
ઈમાનદારી, નિષ્ઠા અને પ્રમાણિકતાથી જીવન જીવો ને એટલી ઠોકરો વધારે લાગે. પણ દરેક ઠોકરો કંઈક જીવનમાં શીખવીને જાય. પણ એક સ્ત્રીમાં એટલી બધી શક્તિ છે કે એ દીકરી, માં, પત્ની, વહુ, દાદી બધાયનો રોલ નિભાવી શકે. એટલે ક્યારેય નબળું પડવાનું નહીં, હિંમતથી દરેક પરિસ્થિતિનો સામનો કરવાનો અને લડવાનું,
નહીં કહેવાનું ચલ ચલા ચલ અકેલા ચલ ચલ કે इसके तेरी दुआ चल चलना है चल હિંમત ના ચલ ચલા ચલ.
લડવાનું. શું આ તો મારી જેમ મજબૂત થઈ જવાનું ને.
અરે જલ્પાબેન બહુ મજબૂત
તમે કોના ભેગા રહ્યો છો?
તમારા ભેગા.
જલપાબેન ભેગા રહીને
હા તો એમ થોડોક આમ પાવર તો આવવો જોઈએ ને જલ્પાબેન નો, કે હા હા અમે સ્ટ્રોંગ થઈ જશું, અમે અમારી લાઈફ માટે મસ્ત મજાના લડશું ને જીવશું.
અરે પાવર તો આટલો છે અમારો.
છોકરો કેવો મસ્ત લાગે હો, ઊંચો ને મેં પહેલી વાર જોયો, આઠ વર્ષે જોયો, વિચાર તો કરો, ઊંચો ને કેવો મસ્ત લાગે.
ભૂતકાળ યાદ કરવાનો
નહીં
મેં કીધું મારો છોકરો તો જો
નહીં, જીવન એવું જીવવાનું દક્ષાબેન કે સમય આવે ત્યારે આપણને છોડનારા પસ્તાય
હવે ક્યાંય કોઈ દી છોકરા રે મળવા નહીં,
બસ થાય બસ થાય.
ન છોકરાને મળવાનું કે ન તહેવાર કરવાના, ક્યાં એને કોઈ વસ્તુ નહીં.
કે એને શું ગુમાવ્યું છે એમ. હું શું કહું છું,
બોલો
જીવન ગુમાવવાનું ગમે એવો મરદ હોય ને લાફો દઈ દેવાનો.
ભૂતકાળ કર ભૂતકાળને યાદ કરવાનું નહીં, ભવિષ્ય એવું બનાવવાનું.
બેન જોવે
હવે અહીંથી જઈને જો દવા ચાલુ જ ન થવી જોઈએ, હું તો એમ કહું છું.
આપણા ઉપર છે એ તો
હું તો દવા પીવા જ નથી માંગતી, મારે મારે દવા નહીં.
આપણા ઉપર છે. હું માનસિકની દવા પીવું છું એ કઈ
ના.
સાસુ એને ચાલુ કરી દીધી દવા કે કે જીદ કરે.
મારે ઊંઘની એ કઈ ગોળી ના લેવી પડે,
હે બેન, હે બેન,
નાની હતી ત્યાં જીદી થતી,
ન લેવી પડે એમ નહીં.
નો લ્યો નો લ્યો.
રોજ એ દવા પીવાની, રોજ સાંજે એક જ. હવે અહીંયા આપણે દોઢ, આ બીજો વર્ષ, બીજું દોઢ એક વર્ષ જેવું થઈ ગયું ને આ બીજું છ મહિના થઈ ગયા, હજી મેં એક ટીકડી નથી પીધી. અહીંયા ઇન્જેક્શન મરાવ્યા, ત્યાં દાખલ કરીને આટલી સગવડ દીધી.
અમે તો ત્યારે સમજાવતા જ હતા, પણ ત્યારે તમને સમજમાં એટલે નહોતું આવતું, તમને હજી આ વાતાવરણથી પરિચિત નહોતા, અમે તમારા માટે અજાણ્યા હતા.
ભરોસો ન આવે ને, તમે રોડ ઉપરથી હેરાન થતા થતા આવ્યા હોય, તમને બધા વ્યક્તિ એક સરખા જ લાગે કે આ લોકો આવા જ છે. જેમ જેમ તમે રહ્યો એમ તમને અનુભવ થાય કે આ મારા છે.
એ તો છે જ ને, એકલી રાતે બેઠી હોય, વિચાર તો કર ને નહીં ભાન. ત્યાંથી ત્યાંથી જો ભારતનગરમાં રહો હે, ત્યાંથી અહીંયા એક બાવો બેઠો હે તો એનાથી ડર લાગે બોલ.
રોડ ઉપર જીવન કેવું હતું? રોડ ઉપર જીવન રોડ ઉપર જીવન કેવું હતું?
હા તે રોડ ઉપર જ ને ત્યાં ભારત બીક લાગે બાવાથી.
કેવું જીવન હતું? આખો આખી રાત કેવી રીતે કાઢતા?
બે બે ત્રણ થી કારખાનામાં ગઈ, પછી એકલી રાતે ચૂડેલ આવે, રાતે બેઠી રહું.
રાત્રે રોડ ઉપર કેવી રીતે આખી રાત કાઢો? બધાનો બધાનો ડરનો સામનો કરવાનો ને.
પણ ત્યાં એક ભરવાડનો રૂમ હતો, ત્યાં ઓળખીતા ને રૂમમાં બે જણા રહેતા, તો રૂમમાં ક્યાંથી જાવ.
રોડ ઉપર સ્ત્રીનું જીવન સલામત નથી બા.
ગાય
પછી ત્યાં ચાદર ઓઢીને હોતી, એક બેને ચાદર
હતું?
ના ગાયું મારી દે, ઢોર મારી દે.
આપી હતી,
પછી લોકો હેરાન ન કરે પબ્લિક?
ગાયે પાડી દીધી હતી ને મને ત્યારે એકવાર.
રાતે હોય મારા ભાઈ ખાલી કરી નાખ્યું તો નથી ત્યાં ભાના કોલ હુતી. ત્યાં ગાયું નીકળે, ઢોર નીકળે, ઘણા જણ નીકળે, હંતાઈ જાવ સાચી વાત.
શું કામ હંતાઈ જવું પડે?
પણ એને મકાન ખાલી કરી નાખ્યું, ક્યાં જાવ બિચારી?
તો હેરાન થાય આપણે એટલે રોડ ઉપર સંતાવવું પડે. તો હવે તમે મને એમ કે મને પાછું રોડે મૂકી જા, તો હું મૂકવા આવું કોઈ દિવસ?
એટલે તમારે એમ તું મને મૂકી નથી જતી.
હું હું મૂકવા નથી આવતી એનું કારણ એક જ છે બા, કે રોડ ઉપર હેરાનગતિ સિવાય કાંઈ મળે નહીં.
હમ નહીં.
અહીંયા ભલે જે છે એ, પણ સલામતી તો છે ને,
હા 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 હા
સલામતી તો છે ને. કોઈ છંછેડવા તો નથી આવતું.
ના
અઘરું છે બા રોડ ઉપરનું જીવન.
એ વાત.
અમે અમને કઈ શોખ નથી થતો કે તમને આમ અમે રાખીએ એમ, પણ સમય સરસ આવી ગયો આપણો.
હા હા મેં ન ખરું હો ટીવી હો મારી બેન.
હમણાં આશ્રમ નવો બની જશે.
હા ટીવી ન ખરું, મારી બેન લઈ દે. નહીં લાવ છે
સરસ, ચલો.
એટલી છે ને રાતના રાતના બે વાગ્યા હતા ને હે બેન, રાતના બે વાગે હે ને ઘૂઘરા વાળો,
આ બધી સ્ત્રીના જીવનની કહાનીઓ તો જે લોકો આમાંથી સફર થયા હોય એ સમજે, અને આ બધી પીડાઓ એક સ્ત્રી જ સમજી શકે.
બે વાગે ઘૂઘરા વાળો કોક નીકળ્યો તો
એટલે વધુ કાંઈ નહીં, પણ આપણે ભલે ઘરમાં રહેતા હોય, ઘણી સ્ત્રીઓ એવી ઘરમાં હશે કે ઘણું બધું સહન કરતી હશે પણ બોલી નહીં શકતી હોય. પણ હું એવું નથી કહેતી કે તમે ઘરમાં ઝઘડા ઊભા કરો કે વિવાદો કરો, પણ જ્યારે ખોટી રીતે ત્રાસ અન્યાય થતો હોય તો હિંમતથી એની સામે લડો.
તો ભાઈ ભાઈ શું કહે છે?
નહીતર ડિપ્રેશનમાં ડિપ્રેશનમાં પછી એક અંત એવો આવે કે સમાજ, ઘર, પરિવાર અને દુનિયા તમને ગાંડા સાબિત કરી અને પછી આવા આશ્રમો ગોતી ગોતીને મૂકી દે.
જો જો હા બેન, ઘૂઘરા વાળો
એટલે સમયે અવાજ ઉઠાવવો હોય તે, હું એવું નથી કહેતી કે તમે ઘરમાં ઝઘડા કરો, વિવાદ કરો કે બાંધો, પણ જ્યારે ખોટી રીતે અન્યાય થાય ને ખોટી રીતે હેરાનગતિ થતી હોય તો થોડુંક બોલવું જ્યાં જરૂર પડે ત્યાં, સાવ ચૂપ પણ ન રહેવું.
જો. હા
સમાજ, સંસ્કાર અને લોકલાજ હોય, બધાયને હોય, પણ એનો મતલબ એવો નથી કે આપણી માનસિક સ્થિતિ ખરાબ થઈ જાય એ હદે આપણે જતું કરી દેવું.
કે જાગુબેન બાબી જાગુબેન મૂકી ને મારી કા છે
ચલો, મળશું ફરી પાછા કંઈ પણ નવા અનુભવો સાથે.
હે એ બેન જાગુબેન જાગુબેન મૂકે ને હે જાગુબેન મૂકે ને જાગુબેન.
બધાને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.